સુરતના ડુંબસ વિસ્તારમાં આવેલી મોન્ટેસા બિલ્ડિંગમાં બનેલી ગરફોડ ચોરીની ઘટના સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં બની હતી સુરતના ડુંબસ વિસ્તારમાં આવેલી મોન્ટેસા બિલ્ડિંગમાં બનેલી ગરફોડ ચોરીની ઘટના સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં બની હતી આ ચોરીમાં આશરે આઠ લાખ રૂપિયાની રોકડ રકમની લૂંટ કરવામાં આવી હતી ચોરીને અંજામ આપનારા આરોપીઓ ખૂબ જ જાણકારીપૂર્વક અને વ્યવસ્થિત રીતે તૈયાર હતા જેનાથી પોલીસ માટે આ કેસ શરૂમાં બ્લાઇન્ડ કેસ સમાન લાગ્યો હતો ઓળખાણ ન થાય આ માટે તેઓ ટોપી ફૂલ સ્લીવ ટી શર્ટ અને માસ્ક પહેરીને આવ્યા હતા એટલું જ નહીં હાથમાં તેઓએ ગ્લવ્સ પણ પહેર્યા હતા પરંતુ ચોરી કરવા માટે સીધા કાઉન્ટર પર તેઓ પહોંચતા સીસીટીવી માં કેદ થયા અને તેમને જોઈને પોલીસની શંકા ગઈ કે આ કોઈ જાણ ભેદું જ હોઈ શકે છે

চালচা এন জয় ৰেষ্ট અને સાલસા રેસ્ટોરન્ટમાંથી ચોરી થઈ હતી ટોટલ આઠ લાખ સાહીઠ હજારની ઘરફોડ ચોરી હતી ત્યારબાદ આના માટે ડુમસ પોલીસ પીઆઈ શ્રી ભરવાડ અને પીએસઆઈ તિવારી એની સાથે ટોટલ ચાર ટીમો અમે લગાવી હતી ચાર ટીમોમાંથી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ ઘરફોડની ઘટના અમે ડિટેક કરેલી છે તેમાં ટોટલ ત્રણ આરોપીઓ છે જેમાં મેઇન જે ચોરી કરનાર વ્યક્તિ જે છે રાજ ખડકા ખત્રી જે આ જે ચોરી કરનાર જે વ્યક્તિ છે તેની પણ અટક કરવામાં આવેલી છે આ ઘટના એવી હતી કે જે સંજય તાફા કરીને ત્યાં આગળ એક નોકરી કરતો હતો એ વ્યક્તિએ ટીપ આપી હતી કે અહીંયા આગળ શનિ રવિનો આટલો વકરો હોય છે તો ચોરી તો પૈસા લેવા માટે થઈને એણે એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ગોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢો ખાતેથી અટક કરવામાં આવી છે ટોટલ ચાર લાખ ઓગણસાઠ હજાર છસો પચાસની રિકવરી કરવામાં આવેલી છે હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે કરી લઈશું હાજી જે ટીપ જે આપનાર છે ત્યાં નોકરી કરતો હતો નોકરી પછી છોડી દીધી હતી આ જે શરૂઆતથી આ જે ઘટના હતી તો એકદમ બ્લેન્ક કેસ હતો પરંતુ પોલીસે સીસીટીવી સાથે અને એ સિવાય એની એક બે જે હતી હરકતો એવી હતી જે વખતે એના પરથી અમને આઈડિયા આવ્યો કે આ જે કોન્ફિડન્સથી જે રીતે જતો હતો જે રીતે રેસ્ટોરન્ટમાં તરત જ એ જગ્યાએ કાઉન્ટર પર પહોંચ્યો એટલે લાગ્યું કે કોઈ વ્યક્તિ જાણીતો હોય અથવા તો પોતે ત્યાં આગળ નોકરી કરી ગયો હોય આ રીતે અમે આને ડિટેક્ટ કરેલો છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે